ભાદરવી પૂનમના મેળાનો આજે ચોથો દિવસ છે અને અંબાજીમાં યાત્રિકોનો મોટો મેળાવડો જોવા મળી રહ્યો છે. ત્યારે સૌથી જૂનો અને આઝાદી પૂર્વે શરૂ થયેલો લાલડંડા સંઘ આજે અંબાજી ખાતે પહોંચ્યો હતો. 192 વર્ષોથી પેઢી દર પેઢીથી ચાલી આવતો આ સંઘ આજે પણ મોટી આસ્થા સાથે અંબાજી પહોંચ્યો હતો. આ સંઘ મંદિર પહોંચતા જ મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને જિલ્લા કલેક્ટર દ્વારા આ સંઘનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અમદાવાદના નગરશેઠ દ્વારા પ્લેગની મહામારી ફાટી નીકળી હતી ત્યારે આ સંઘની શરૂઆત કરવામાં આવી હતી અને ત્યારથી અવિરત 192 વર્ષથી આ સંઘ પગપાળા મા અંબાના દર્શને આવે છે અને રસ્તામાં ચાલતા કોઈ પણ સેવા કેન્દ્રની સહાયતા લેતા નથી.
અમદાવાદથી અંબાજી ખાતે આ સંઘ આવી રહ્યો છે અને એ જ પ્રમાણે દરેક ભક્તો પણ આ સંઘનું ઘણી સુંદર રીતે સ્વાગત કરે છે. દાતાના મહારાજશ્રી પણ ગમે ત્યાં હોય પણ આ દિવસે અગિયારસ દિવસે દાતા ખાતે આવીને રાજમહેલમાં અમારું અને સંઘનું સ્વાગત કરે છે અને આનંદ અનુભવે છે.
500 લોકો સુધી એ લોકો આવે છે દર વર્ષે અને ભાદરવા સુદ બારસના દિવસે તેઓ માતાજીના મંદિર પર ધજા ચડાવે છે. આ સંઘના જે રસ્તા, એમની પદ્ધતિ, બધા એમની પોતાની પદ્ધતિ, એમની પરંપરા જાળવી રાખી છે. સંઘમાં આવતા જે પદયાત્રીઓ, માઈ ભક્તો છે, એમની પણ ત્રીજી ત્રીજી ચોથી ચોથી પેઢી એક થઈ ગઈ, છતાં એમની એ જ પરંપરા છે. એમના વિસામાં નક્કી હોય છે, એમનું ભોજન નક્કી હોય છે. ખૂબ જૂની પરંપરા છે અને આરાસુરી અંબાસી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા હું લાલદંડા સંઘના સૌ માઈ ભક્તોનું ખૂબ સ્વાગત કરું છું.